sup-rim court એ પૂર્વ ગૃહમંત્રી અમીત શાહને લાંબા સમય બાદ રાહત આપી છે. ગુજરાત પ્રવેશના અમીત શાહના આવવાના સમાચારે ભાજપમાં આનંદનો માહોલ ઊભો કરી દીધો છે. અમીત શાહના આગમનને ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડીને વધાવી દીધું હતું. અમીત શાહના આવતાની સાથે જ કાર્યકરોએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા. કાર્યકરોએ અમીત શાહને ફૂલહાર પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે સીબીઆઈ ભાજપનું મનોબળ નહીં તોડી શકે.
પણ લોકશાહીને ગુંગળાવવા માટે થઈને રાજ્યના કોંગ્રેસના નેતાઓના ઈશારે કેન્દ્રની કોંગ્રેસની નેતાગીરીએ આપણા આગેવાનો સામે જે પ્રકારના પગલા સરકારી એજન્સીઓની માધ્યમથી લેવડાવ્યા છે, એનો આ ઉત્તમ નમૂનો એ આપણો અમિતભાઈ શાહ છે. મિત્રો, આ લડાઈ આપણે ખૂબ ખંતપૂર્વક અને ધીરજપૂર્વક લડી રહ્યા છીએ. કાયદાને માન આપવાની પાર્ટીની પરંપરાને વળગીને ખૂબ જ સંયમપૂર્વક આ યુદ્ધને આપણે લડી રહ્યા છીએ અને ઈશ્વર કરશે તો સંપૂર્ણ સાંગોપાંગ આ યુદ્ધમાં આપણે વિજયી નીવડીશું.
અમીત શાહે ભાજપના કાર્યકરોનો આભાર માનીને આગામી ચૂંટણીમાં બમણા જોરથી ઝંપલાવવા કાર્યકરોને હાકલ કરી હતી.
હું દેશભરમાં ફર્યો છું. 2 વર્ષ અહીં નહોતું આવવાનું, એટલે દિલ્હીમાં શું કરું? દરેક રાજ્યમાં ગયો છું, દરેક રાજ્યમાં ભાજપના કાર્યકર્તાઓને મળ્યો છું. બધાએ મીટ માંડીને બેઠા છે ગુજરાત પર, બધાએ મીટ માંડીને બેઠા છે નરેન્દ્રભાઈ ઉપર, કે આ કોંગ્રેસનો અંત કરવાની જો કોઈ ક્ષમતા કોઈ એક રાજ્યમાં હોય તો એ ગુજરાતમાં છે, અને કોંગ્રેસનો અંત કરવાની ક્ષમતા કોઈ એક વ્યક્તિમાં હોય તો નરેન્દ્ર મોદીમાં છે. અને મિત્રો, નરેન્દ્રભાઈની શક્તિ એટલે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓ. આપણે બધા આવતી ચૂંટણીમાં કોંગ્રેસને હરાવવા માટે કટિબદ્ધ થઈએ. આજે આ મંચ ઉપરથી કોઈ કડવી વાત કરવી નથી, કોઈ રાજકીય વાત કરવી નથી. ફક્ત મેં કાર્યકર્તાઓને અપીલ કરી છે, આવનારા દિવસો ચૂંટણીના દિવસો છે, મંચ પણ મળવાનો છે, લોકો પણ મળવાના છે અને કોંગ્રેસને જવાબ પણ મળવાનો છે, પણ યોગ્ય જગ્યાએ.
અમીત શાહના આગમન ટાણે મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ સહિતના ભાજપના નેતાઓ, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અમીત શાહે દરેક કાર્યકરોનું અભિવાદન ઝીલીને સૌનો આભાર માન્યો હતો. કેમેરામેન હરીશ શર્મા સાથે પ્રણવ શાહ, VTV, અમદાવાદ.